દેહન્યાસમ શરીરમાં પ્રવેશ, ચ અને, તસ્ય તેનો, એવમ જ, ધીરાણામ ધીર ઋષિઓના, ધૈર્ય ધૈર્ય, વર્ધનમ વધવું, અન્યેષામ બીજા માટે, દુષ્કરતરમ નિશ્ચિત કરવું મુશ્કેલ, પશુનામ પશુઓના, વિકલ્પ ખલેલ પહોંચેલું, આત્માનામ આવા મનનું. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. ભગવાનના ભક્તોને તો ભગવાનના કાર્યો અને અલૌકિક લીલાઓ માટે તેમને સ્વીકાર કરેલા ભિન્ન ભિન્ન દિવ્ય રૂપો ખૂબ આનંદ આપે છે, પણ તે સિવાયના અન્ય લોકો માટે ભગવાનની લીલાઓ સમજવી અત્યંત મુશ્કેલ છે અને ન દેહધારી પશુઓ માટે તો માત્ર માનસિક ત્રાસ જ છે. ભાવાર્થ: શ્રીમદ ભગવદ્ ગીતામાં સમજાવ્યું છે તેમ ભગવાનના દિવ્ય રૂપ અને લીલાઓ ભગવાનના ભક્ત ન હોય તેમને માટે સમજવી કઠિન છે. જે વ્યક્તિઓ જ્ઞાની યોગી હોય તેમની સમક્ષ પણ ભગવાન પોતાનું રૂપ પ્રગટ કરતા નથી. બીજા પણ એવા લોકો છે જેના હૃદયમાં ઊંડે ઊંડે ભગવાનની ઈર્ષા કરતા હોય છે, તેમની ગણતરી પશુઓમાં થાય છે. આવા ઈર્ષાળુ પશુઓ માટે ભગવાનના આવિર્ભાવ અને તિરોભાવનો વિષય માત્ર માનસિક ત્રાસ આપનાર બાબત જ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં જેનું સમર્થન છે તે મુજબ દુર્જનો માત્ર ભૌતિક આનંદ સાથે જ સંબંધ હોય છે, જે માત્ર ભાર વહી પશુની જેમ વેઠતું કરતા હોય છે. તેઓ આસુરી ભાવવાળા પરમાત્માની વિરુદ્ધ વેરભાવવાળા હોવાથી કોઈ પણ સ્તરે પુરુષોત્તમ ભગવાનને ભાગ્યે જ જાણી શકતા હોય છે. ભગવાને મૃત્યુલોકમાં પોતાની લીલા માટે પોતાના જે દિવ્ય અવતારો પ્રગટ કર્યા તે તેમજ આવા દિવ્ય અવતારના આવિર્ભાવ તિરોભાવ સમજવા માટે કઠિન વસ્તુ છે. અને જે ભગવાનના ભક્ત ન હોય તેમને આવી વિનંતી કરવામાં આવે છે કે તેઓ ભગવાનના આવિર્ભાવ અને તિરોભાવના ચર્ચાથી દૂર રહે, નહીતર ભગવાનના ચરણ કમળમાં તેઓ વધુ અપરાધી બનશે.
શ્રીમદ ભગવદ્ ગીતા 16:20માં વર્ણવ્યા મુજબ આસુરી ભાવે ભગવાનની દિવ્ય આવિર્ભાવ અને તિરોભાવ ભાવની તેઓ જેટલી વધુ ચર્ચા કરે તેટલા વધુ ત્રાસદાયક નરકમાં પ્રવેશ તરફ તેમને વધુ ધકેલાતા જશે. શ્રીમદ ભાગવતમના આ શ્લોકમાં વર્ણવ્યું છે તે પ્રમાણે ભગવાનની દિવ્ય પ્રેમસભર સેવાની જે વિરુદ્ધ હોય તે વત્તે ઓછે અંશે પાશવી વૃત્તિ ધરાવતા પ્રાણી સમાન છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમलं શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણચૈતન્યદેવં શ્રીરાધાકૃષ્ણપાદાनं સગણલલિતા શ્રીવિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગત્પતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો બહુ સુંદર શ્લોક છે કે ભગવાનના ભક્તોને તો ભગવાનના ભવ્ય કાર્યો અને અલૌકિક લીલાઓ માટે તેમને સ્વીકારેલા ભિન્ન ભિન્ન રૂપો ખૂબ જ આનંદ આપે છે, પણ તે સિવાયના અન્ય લોકો માટે ભગવાનની લીલાઓને સમજવી અત્યંત મુશ્કેલ છે અને દેહધારી પશુઓ માટે તો માત્ર માનસિક ત્રાસ જ છે. અને શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કે ભગવદ્ ગીતામાં સમજાવ્યું છે તેમ ભગવાનના દિવ્ય રૂપ અને લીલાઓ ભગવાનના ભક્ત ન હોય તેમને સમજવી કઠિન છે. તો બહુ સરસ રીતે સમજાવે છે. શ્રીલ પ્રભુપાદજી કહે છે કે જે વ્યક્તિ જ્ઞાની અને યોગી તેની સમક્ષ ભગવાન પોતાનું રૂપ પ્રગટ કરતા નથી. તો પહેલાં સમજવું છે કે ભગવાનની લીલાઓ કોણ સમજી શકે? જેમ આપણે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે ભગવાનના અર્જુનને શું કામ જ્ઞાન આપ્યું? કેમ કે સ એવા મયા એ અધયોગ પ્રોક્તા પુરાતન ભક્તોસી મે સખા ચેતિ રહસ્યમ તે ઉત્તમમ. તો આ જે રહસ્ય છે ભગવાનના જન્મ અને કર્મનું, એ ફક્ત ને ફક્ત ભગવાનના ભક્તો જ સમજી શકે છે.
એટલા માટે ભગવાને અર્જુનને કહ્યું આ જ્ઞાન, બાકી બીજા લોકોને નહીં કહ્યું ભગવાને. ઋષિઓ એ લોકોને કે ભગવાન, જ્ઞાનીઓ પણ ભગવાનને નથી જાણી શકતા, યોગીઓ પણ નથી જાણી શકતા. પણ જે ભગવાનનો ભક્ત છે, જે ભગવાનનો ભક્ત મતલબ જે ભગવાનની પ્રેમમય સેવામાં લાગેલો છે, એને ભગવાન એની એવી બુદ્ધિ આપે છે, દદામી બુદ્ધિ યોગ, એવી બુદ્ધિ આપે છે કે જેના કારણે એ ભગવાનને સમજી શકે. કેમ કે ભગવાનના જન્મ અને કર્મ બંને બહુ દિવ્ય છે, પણ સમજવા માટે ભગવાનની સેવા કરવાથી આપણે એ સમજી શકીશું, ભગવાનના ભક્તોની સેવા કરવાથી આપણે સમજી શકીશું, અને ભગવાનના ભક્તો દ્વારા સુમુખેથી સાંભળશું આપણે તો સમજી શકીશું. નહીં તો મોટી મોટી વાતો કરશે, બહુ કથા બહુ કરશે, પણ અંદર દ્વેષ હશે કે મારી પણ પૂજા લાભ પ્રતિષ્ઠા થાય. કથાકારો ભગવાનની કથા કરે તો ભગવાન એકલા શું કામ પૂજે, મને બી પૂજા થવી જોઈએ. મનમાં અંદર ઈર્ષાભાવ હોય છે કે મારી પણ પૂજા થાય, મારું પણ નામ પ્રતિષ્ઠા થાય, કે હું આ કથા કહું છું, તો એવી ભાવના હોય છે. એટલા માટે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે જે મનુષ્ય સંયમી નથી, નિષ્ઠાવાન નથી તથા ભક્તિમાં પોરવાયેલા નથી, તેને આ ગુહ્ય જ્ઞાન કદી આપવું નહીં. જે મારો દ્વેષ કરે છે તેને પણ આ સમજાતું નથી, આપવું નહીં. એટલા માટે શ્રીલ પ્રભુપાદજી એ બહુ કૃપા કરી, ચૈતન્ય મહાપ્રભુએ કૃપા કરી કે હરિનામ સંકીર્તન, ગોલોકેરા પ્રેમધન હરિનામ સંકીર્તન, હરિનામ સંકીર્તન રૂપે ભગવાન પ્રગટ થયા. ચૈતન્ય મહાપ્રભુ ગોલોકમાંથી લઈને આવ્યા અને જે લોકો સમજી નથી શકતા એ માટે હરિનામ અને પ્રસાદ અને પુસ્તક વિતરણ શ્રીલ પ્રભુપાદજીએ બહુ કૃપા કરી, ચૈતન્ય મહાપ્રભુએ બહુ કૃપા કરી. કેવું લોકોને કે જ્યારે દેખો તારે કહ કૃષ્ણ ઉપદેશ, હમાર આજ્ઞા હોય ગુરુ એ તારો દેશ, કે જ્યારે જેને મળો તેને કૃષ્ણ ઉપદેશ કહો, પણ અસુરો નહીં લેશે. તો શ્રીલ પ્રભુપાદજીએ કૃપા કરી કે એમને પ્રસાદ આપો, કંઈક ને કંઈક પ્રસાદ આપો. પ્રસાદ ખાવાથી એની સુકૃતિ થશે, ધીરે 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 સુકૃતિ થશે અને ભક્તોના સંગમાં આવશે અને જાણશે તો એ સમજી શકી શકે. પ્રભુપાદજી કહેતા કે આપણે એને સમજાવશું તો 3 મિનિટનો પ્રચાર શું કામ લાગશે? ભવાનંદ મહારાજને પ્રભુપાદે કહ્યું લેટરમાં કે 3 મિનિટના પ્રચારથી શું ફાયદો થશે? જો તમે એને કોઈ પુસ્તક આપશો તો આજે નહીં તો કાલે એ વાંચશે અને ભક્ત બનશે કે ભાઈ મેં આ કેમ આટલા રૂપિયા ખર્ચ્યા છે. કોઈને આપણે ભાગવતમ આપશું તો એ વિચારશે, ઓ મેં આની અંદર 7,500 રૂપિયા કેમ શું કેમ આપ્યા, મને જોવા તો દે. અને જ્યારે વાંચશે ત્યારે એ સમજી શકશે કે ભગવાન કોણ છે, ભગવાનના ભક્તો શું છે, ભગવાન સાથે મારો શું સંબંધ છે, મારે ક્યાં જવાનું છે અને હું ભગવાનને કેવી રીતે પ્રેમ પ્રાપ્ત કરી શકું, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું, એ બધું ધીરે ધીરે સમજ પડશે. જ્યારે ભગવાનના ભક્તો કૃપા થશે ત્યારે ભક્તિ મળશે. ભગવાન ભક્તિ પણ નથી આપતા, ભગવાનના ભક્તો કૃપા કરીને ભક્તિ આપે છે.
તો આપણે સમજવું જોઈએ કે ભગવાન તો કહે છે કે આ દુષ્કૃતિને મારું જ્ઞાન નહીં, પણ ભગવાનના પ્રભુપાદ તાત્પર્ય કે ભગવાનના ભક્તો એટલા બધા દયાળુ છે કે ઘરે ઘરે જઈને લોકોને પ્રેરણા આપે છે કે તમે ભજો કૃષ્ણ, બોલો કૃષ્ણ, કરો કૃષ્ણ શિક્ષા, કે તમે જેને પણ મળો એને ભગવાન કૃષ્ણ વિશે કહો, જ્યાં પણ મળો ત્યારે કૃષ્ણ વિશે કહો. તો કેમ કે તેઓ મૂઢા છે. ભગવાન બી વારે વારે ભગવદ્ ગીતામાં શબ્દ હોય કે મૂઢા, મૂઢા મતલબ ગધેડા, પશુ સમાન છે. નમા દુષ્કૃત મૂઢા પ્રપદ્યંતે નરાધમ માયા અપહત જ્ઞાનમ આસુરિતમ ભાવાશ્રિતમ. જે તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેનું જ્ઞાન માયા દ્વારા હરાઈ ગયું છે અને જેઓ અસુરી અને નાસ્તિક પ્રવૃત્તિ ધરાવે છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. તો આ અસુરી લોકો જે પ્રભુપાદ અહીંયા લખે, અહીંયા સુખદેવ ગોસ્વામી કહે છે કે તે માત્ર નર દેહધારી પશુઓ માત્ર માનસિક ત્રાસ જ છે. કેમ કે આહાર, નિંદ્રા, ભય અને મૈથુન એ તો પશુ બી કરે છે અને કદાચ આપણા કરતાં વધારે સારી રીતે કરે છે, આપણા કરતાં વધારે સારી રીતે કરી શકે છે. આહાર આપણે વધારે નહીં ખાઈ શકીએ. એકવાર ખવાયા ગઈ પછી પેટ ભરાઈ ગયા પછી તમે 10 રસગુલ્લા આપો તો એક રસગુલ્લો નહીં ખાશે કે પેટ ભરાઈ ગયું છે. વધારે ખાશે તો ડાયરિયા થઈ જાય. કોઈ દિવસ ભૂંડને ડાયરિયા થયા છે? નહીં થાય, કેમ કે એનું શરીર એ પ્રકારનું છે. તો આપણે ખાવામાં બી કોમ્પિટિશન નહીં કરી શકીએ પશુની. આહાર, નિંદ્રા, નિંદ્રા આપણે વધારે 7-8 કલાકથી વધારે નિંદ્રા નહીં લઈ શકીએ, નહીં તો બીજા રોગ થઈ જાય. પણ રીંછ, પોલર રીંછ જે આ ઠંડા પ્રદેશમાં 6-6 મહિના સૂઈ રહી છે, તો આપણે વધારે ઊંઘી પણ નહીં શકીએ. નિંદ્રા, ભય, આપણે પણ ભય છે ને પશુને પણ ભય છે. જો તમે ચકલીને જોશો તો ચકલી એક દાણો ચરશે અને ચારો બાજુ જોશે, એટલો ભય છે. અને આપણે એટલો ભય રાખશું તો એટેક આવી જશે. તો ભયમાં બી આપણે કોમ્પિટિશન નહીં કરી શકીએ. મૈથુન, કબૂતર દિવસના 20 વાર મૈથુન કરી શકે, પ્રભુપાદ લખે, પણ આપણે એટલું નહીં કરી શકીએ, આપણે રોગ થઈ જશે. તો આ કોમ્પિટિશન કોના માટે છે? આહાર, નિંદ્રા, ભય, મૈથુન. જે વ્યક્તિ આ કર્યા કરે છે અને ભગવાનને જાણતો નથી એ પશુ સમાન છે. લબ્ધ્વા સુદુર્લભિદમ બહુ સંભવમંતે માનુષ્યમ અર્થદમ અનિત્યપી ધીર તીર્ણમ યતેત ન પતે મૃત્યુ યાવત વિષય સર્વત્ર ખલુ સ્યાત. આ મનુષ્ય જન્મ આપણને એક ઉત્તમ પ્રાપ્તિ માટે મળ્યો છે, ભગવાનને જાણવા માટે મળ્યો છે, નહીં કે ઇન્દ્રિય તૃપ્તિ માટે. આ જે ઇન્દ્રિયના વિષય છે ને એ તો દરેક યોનિમાં મળશે, દરેક યોનિમાં સુલભ છે. પણ આપણે એના માટે પ્રયાસ કરવો છે, ઉપરથી નીચે સુધી નથી મળતો એના માટે આપણે પ્રયાસ કરવાનો છે. બાકી તમારા ડેસ્ટિની પ્રમાણે તમને ધન મળશે, તમને ઐશ્વર્ય મળશે, જે તમારું ડેસ્ટિની હશે એ પ્રમાણે તમને મળશે. તમારા જે પ્રમાણે કર્મ હશે એ તમારું ભાગ્ય પ્રમાણે તમને બધું મળવાનું છે. પણ ભગવાનની ભક્તિ એ પંચમ પુરુષાર્થ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, પણ ભક્તિ એ પંચમ પુરુષાર્થ. પંચમ પુરુષાર્થ મતલબ જાતે કરવી પડશે.
તમારા ડેસ્ટીમાં ધર્મ, તમે કોઈ દરેક લોકો કોઈક ને કોઈ ધર્મ કરે છે. સવારે ઉઠે છે, એક બે માળા મતલબ આરતી કરે, અગરબત્તી કરે છે અને ભગવાન પાસે લિસ્ટ કાઢશે, મને આપો, મને આપો, મને આપો. કંઈ ને કંઈ ધર્મ કરશે અને ભગવાન આપે. ધર્મ કરે તો કંઈક ને કંઈ આપે તો શું કરશે? અર્થ, ધર્મ, અર્થ. અર્થ શું કામ ભક્તિ કરે છે? ધર્મ શું કામ કરે છે? અર્થ પ્રાપ્ત કરે, પૈસા માટે. ધર્મ, અર્થ. અર્થ મળશે તો શું કરશે? ધર્મ, અર્થ, કામ, ઇન્દ્રિય તૃપ્તિ કરશે. ઇન્દ્રિય તૃપ્તિ સંતોષ નહીં થશે તો કે બસ હવે મોક્ષ, બીજું કંઈ છે નહીં આ જગતમાં, બધું કરીને જોઈ લીધું, એટલે હવે મોક્ષ, નિર્વાણ, મોક્ષ પ્રાપ્ત કરવો છે. પણ મનુષ્ય જન્મ એના માટે નથી. લબ્ધ્વા સુદુર્લભિદમ બહુ સંભવામંતે, 84 લાખ યોની પછી મળી જાય, બહુ સંભવ અંતે. તેમાં પણ માનુષ્યમ, આ મનુષ્ય જીવન, અર્થદમ, અર્થદમ મતલબ પરમ અર્થની પ્રાપ્તિ કરાવી શકે છે. પરમ અર્થદમ અનિત્ય, ટેમ્પરરી છે, થોડાક સમય માટે મળ્યું છે. અથવા અનિત્ય તૂર્ણમ અપટે ન પટે મૃત્યુ યાવત વિષય સર્વત્ર. આ મૃત્યુ આવે ને એ પહેલા મતલબ અર્થમ પૂર્ણમ યતે ન પટે મૃત્યુ યાવત વિષય સર્વત્ર ખલું છે. આ જે ઇન્દ્રિયોના વિષય છે ને દરેક યોનિમાં છે, પણ એ પહેલા ભગવાનની ભક્તિ કરી લો. આ મનુષ્ય જીવન તે પણ ભારત વર્ષમાં મળ્યું છે. ભારત ભૂમિ તે હેલ મનુષ્ય જન્મ યાર, જન્મ સાર્થક કરી કર પર ઉપકાર. આ મનુષ્ય જીવન પરોપકાર માટે મળ્યું છે, તે પણ વિશેષ કરીને ભારત વર્ષમાં. આપણો જન્મ દક્ષિણ આફ્રિકામાં થયો હતો તો આપણે જાણી નહીં શકતે કે ભગવાન કોણ છે, શું ભગવાન સાથે સંબંધ છે. તો આ એના માટે છે. નમા દુષ્કૃત મૂઢા, લેકિન મૂઢ લોકો આ નથી જાણી શકતા. અવજાનંતિમાં મૂઢા માનુષીમ તનમાશ્રિતમ પરમ ભાવ અજાનતમામ ભૂત મહેશ્વરમ. ભગવાન કે હું એવા એવા મૂઢ લોકો સાથે સામે પ્રકાશિતમાન નથી થતો. હું જ્યારે અવતાર લઉં છું તે લોકો બી વિચારે કે સામાન્ય મનુષ્ય છે, એ લોકો માટે સહન કરવું અશક્ય છે કે ભગવાન 16,000 રાનીઓ સાથે એક સાથ સાથ રહી છે, એની લીલા સમજવી અઘરી છે એ લોકો માટે. એ વિચારે કે ભગવાન આ ઇન્દ્રિય કે હું કેમ નહીં કરું, ભગવાન આટલી બધી ગોપીઓ સાથે રાસલીલા કરે તો હું કેમ નહીં કરું? એટલે હવે નવરાત્રી આવશે એટલે રાસલીલા કરશે. પણ એ નથી જાણતા કે ભગવાન 16,108 રાની સાથે 16,108 મહેલમાં 16,108 વિસ્તાર રૂપે રહ્યા હતા અને દરેક રાનીને સંતુષ્ટ કર્યા હતા. આપણી તો બે પત્ની હોય તો એકને પણ સંતુષ્ટ નહીં થઈ શકે. એક છે એને સંતુષ્ટ નહીં તો બે તો દૂરની વાત છે. 16 અસંખ્ય ગોપીઓ સાથે રાસલીલા કરી અસંખ્ય વિસ્તારોમાં.
અને તે પણ અનલિમિટેડ. ભગવાનની જે રાસ લેતી એક બ્રહ્માની રાત્રિ સુધી, તે બી પલવારમાં. લોકોને એમ ગોપીઓ લાગે કે પલવારમાં ચાલી ગઈ રાત. બ્રહ્માના એક દિવસ એક રાત્રિ સુધી ભગવાને રાસલીલા કરી, તે બી પલવારમાં. તો એ સમજવું અઘરું છે. ભગવાને ગોવર્ધન ધારણ કર્યો તો કે આ માઇન્થોલોજી કાલ્પનિક કોણ ઉચકી શકે, કાલ્પનિક સમજે તો એ મૂઢા લોકો એ નહીં સમજી શકે. પણ ભગવાનના ભક્તો ઓહો ઓ ભગવાન આવી બધી લીલા કરે છે. જેમ કે પેલા મોચી અને એની કથા આવે તો મોચીને વિશ્વાસ હતો કે ભગવાન સોયના કાનામાંથી હાથીને પસાર કરી શકે, ભગવાન કંઈ પણ કરી શકવા માટે સક્ષમ છે. પણ વેદ 11 પેલો બ્રાહ્મણ જે યજ્ઞ યાજન કરતો હતો, પણ અંદર એની ઈચ્છા હતી કે હું પણ ભગવાન બનું, તો એ નહીં સમજી શકે કે હોઈ શકે ભગવાન હાથી સોયના કાનામાંથી હાથી પસાર થાય, મૂરખ જેવી વાત છે. તો એ લોકોની છે, ભગવાનના ભક્ત સમજી શકે છે. એટલા માટે અવજાનીમાં મૂઢા માનુષીમ તનો આશ્રિતમ પરમ ભાવમ અજાનંત ભૂત મહેશ્વરમ. ભગવાન કે હું દરેક સામે પ્રકાશિત નહીં થતો. ભગવાન આગળ કહે છે, નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢો અયમ અયમ ન જાનાતિ લોક મમ જન્મ અવ્યયમ. હું મૂર્ખ તથા અલ્પબુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પ્રકટ થતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ મારાથી અજાણ રહે છે. હું અજન્મ અને અવિનાશી છું. મૂર્ખ લોકો સામે ભગવાન પ્રકટ નહીં કરે, એની સામે માયાનો પડદો મૂકી દે ભગવાન. દુર્યોધનને પણ ભગવાને વિશ્વરૂપ બતાવ્યું અને અર્જુનને પણ બતાવ્યું. દુર્યોધનને શું લાગ્યું? છલ છલ કરે છે ભગવાન, છલી છે, માયાવી છે. પણ અર્જુન પ્રણામ કરે છે. તો આ અંતર છે. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ રૂપે આવ્યા તો લોકો માનવા તૈયાર નથી. હું જ્યારે બુક ડિસ્ટ્રીબ્યુશન કરતો હતી 4-5 વર્ષ પહેલાં અમે લોકો એક સ્કૂલમાં ગયા હતા, હું ને અરવિંદ દાસ પ્રભુ. તો એ સ્કૂલના પ્રિન્સિપલને અમે સમજાવતા હતા કે ચૈતન્ય મહાપ્રભુ ભગવાન છે, તમે આ ભગવદ્ ગીતાનો પ્રચાર કરો. તો એ એટલો બધો મૂર્ખ હતો કે એ કહે છે અમને કે સાંઈ બાબા બી ભગવાન છે. અમે એમને કહીએ છીએ કે ભગવાનના પ્રાગટ્યની લીલા ગુહ્ય વર્ણન દરેક શાસ્ત્રમાં છે, તો કે બધું એ ચૈતન્ય મહાપ્રભુનું જે વર્ણન છે એ બધું સાંઈ બાબાને લાગે છે. તો અમે કહીએ કે યજ્ઞ સંકીર્તન પ્રાય યજંતે સુમેધસ, કે ભગવાન એના ભક્તો સાથે આવે છે અને કલયુગમાં લોકો એના ભક્તો સાથે એની પંચતત્વ રૂપે પૂજા કરે છે. સાંઈ બાબાના પંચતત્વ ક્યાં છે? માનવા તૈયાર નથી. મૂઢા મૂર્ખ છે આવા, અધમ નરાધમા.
માયા એનું જ્ઞાન હરી લીધું છે, એ લોકો નહીં સમજી શકે. ભગવાન સાક્ષાત આવીને પણ કહેશે કે હું ભગવાન છું તો બી નહીં માનશે. જેમ કે દુર્યોધનને કહ્યું, નહીં માની શકે. શિશુપાલ, તો અલ્પ બુદ્ધિવાળા સામે ભગવાન કદી પ્રગટ નહીં થશે, એને વધારે વધારે એવામાં નાખશે. આસુરીમ યોનિમ આપન્ન મૂઢા જન્મની જન્મની મામ અપ્રાપ્ય એવં કૌંતેય તત તત યાંતિ અધમ અધમામ ગતિમ. હે કુંતી પુત્ર, આવા મનુષ્યનો આસુરી યોનિઓ વારંવાર જન્મ ગ્રહણ કરે છે, ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવન યોનિમાં પહોંચે છે. તો ભગવાન એ લોકોને વધારે વધારે એવી યોનિઓમાં નાખશે કે જે જાણી જ નહીં શકશે ભગવાનને. જે ભગવાનનો દ્વેષ કરે છે તેમની સામે ભગવાન કદી પ્રગટ નહીં થશે. ભગવાન જે છલ કરે છે એની સાથે વધારે છલી છે, પણ જે ભક્ત છે તે ભગવાન એને બુદ્ધિ આપે. દદામી બુદ્ધિ યોગમ, એને બુદ્ધિ આપે છે ભગવાન. એના ભક્તોને બુદ્ધિ આપે છે કે ભક્તોના સંગમાં જા, ભક્તોના સંગમાં જા અને ભક્તોની સેવા કર. અસુરોને ભગવાન બુદ્ધિ પણ નથી આપતા કે તું ગુરુની શરણમાં જા. અસુરો ગુરુને પણ એના જેવા સામાન્ય વ્યક્તિ સમજે છે, પણ ભગવાનના ભક્તો ભગવાન એવી બુદ્ધિ આપે છે કે એને એવા સુપાત્ર ગુરુ મેળવી આપે છે. બ્રહ્માંડ ભ્રમિતે કોનો ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદ પાય ભક્તિલતા બીજ. ગુરુ અને કૃષ્ણની કૃપાથી ભક્તિનું બીજ મળે છે એ ભક્તને, તો સમજી શકાય છે. એટલા માટે આ અસુરોને વધારે મોહિત કરે છે ભગવાનની દિવ્ય લીલાઓ, કે ભગવાનને એક તીર વાગ્યું અને ભગવાન મરી ગયા. ભગવાને એક જ દિવસમાં બધા યદુઓ અને ભોજવંશનો સંહાર કરી દીધો અંદર અંદર લડીને. આ બધી લીલાઓ ગુહ્ય છે, પણ જ્યારે ભગવાનના ભક્તોના સંગમાં આની ચર્ચા થાય છે ત્યારે ભગવાનના ભક્તોના સંગમાં ચર્ચા કરવાથી એ સમજી શકાય છે, અન્યથા મોહિત થઈ જઈએ છે વારંવાર. એ કઈ રીતે હોઈ શકે? ભગવાનના જે રૂપ છે સુકર રૂપ, તો ભક્તો વિચાર કરે લોકો કે આવા રૂપમાં કેમ ભગવાન પ્રગટ થાય? પણ એ સામાન્ય સુકર રૂપ નથી. મત્સ્ય, કુર્મ, વરાહ એ બધા દિવ્ય રૂપ છે ભગવાનના, કોઈ સામાન્ય રૂપ નથી. બ્રહ્માજી બી મોહિત થઈ જાય છે, ઇન્દ્ર મોહિત થઈ જાય છે કે આ ઇન્દ્ર એક નાનો બાળક જે છોકરાઓ સાથે પ્રસાદ લે છે, મતલબ એ ભગવાન હોઈ શકે? બ્રહ્માજી મોહિત થઈ જાય છે, ઇન્દ્ર મોહિત થઈ જાય છે.
પણ ભગવાનના ભક્ત ભગવાનની લીલાઓને જાણે છે કે જન્મે કર્મે ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્ત્વા દેહ પુનર્જન્મ નેતે મે માયતિ સર્જુન. એટલે આ ભગવાનના જન્મ અને કર્મ બહુ દિવ્ય છે. એટલા માટે ચૈતન્ય મહાપ્રભુએ આપણે આદેશ આપ્યો છે કે જ્યારે દેખો તારે કહ કૃષ્ણ ઉપદેશ, હમારા આજ્ઞા હોય ગુરુ એ તારો દેશ. જેને પણ મળો તેને કૃષ્ણનો ઉપદેશ આપો, જ્યાં પણ હોય ત્યાં. તો આપણે એના માટે અસુરો સમજી નહીં શકે, એટલા માટે હરિનામ, ભક્તો ઘરે ઘરે જઈને હરિનામ કરે, શેરીઓમાં હરિનામ સંકીર્તન કરે છે અને હરિનામ સંકીર્તનના કાનમાં જશે તો ધીરે ધીરે સમજી શકે છે. અને હરિનામની સાથે ભક્તો પ્રસાદ આપે છે, પ્રસાદની સાથે ભક્તો પુસ્તક આપે છે. પુસ્તક આજે નહીં તો કાલે જ્યારે વાંચશે ત્યારે એનો ઉદ્ધાર થશે અને એ સમજી શકશે અને ભગવાનના ભક્તોના સંગમાં આવી શકશે. અને ભગવાનના ભક્તોમાં આવશે તો જ એ ભગવાનની દિવ્ય લીલાઓને સમજી શકશે, અન્યથા આ લીલા એ લોકો માટે ત્રાસદાયક છે. આપણે ઘણીવાર હરિનામ સંકીર્તન કરતા હોય તો લોકો કાન બંધ કરી દે, ત્રાસ લાગે, પોલીસ બોલાવી દે કે તમે લોકો ઉત્પાત મચાવો છો. ઘણીવાર એવું જોવામાં આવ્યું છે. તો એ અસુરો ભગવાનને નહીં સમજી શકે, એટલા માટે હરિનામની સાથે થોડો થોડો પ્રસાદ આપવો જોઈએ. એકવાર શ્રીલ પ્રભુપાદજી પાસે એક માયાવાદી આવ્યો કે હું ભગવાનને નથી માનતો. પ્રભુપાદ કે કઈ વાંધો નહીં, તું ભગવાનને નથી માનતો કઈ વાંધો નહીં, પણ છતાં પણ ભગવાનના ભક્તો જે કરે છે એ કાર્ય દિવ્ય છે, એ અદ્ભુત છે. પ્રભુપાદ એક્સપ્લેન કરે છે કે અમારા ભક્તો સવારે ઉઠી જાય છે, અસુરી લોકો નથી હોય, સવારે ઉઠીને ભગવાન સામે નૃત્ય કરે છે. કોણ સવારમાં નૃત્ય કરે? કોઈ કરી શકે? નહીં કરી શકે. તો અમારું રહેણી કરણી તમારા કરતાં વધારે શુદ્ધ છે, ભક્તોની રહેણી કરણી વધારે શુદ્ધ છે. સવારમાં દિવ્ય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાય છે, એનું સ્વાસ્થ્ય સારું છે, રહે છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે. પછી ભગવાનના ભક્તો શુદ્ધ પ્રસાદ બનાવે છે, શુદ્ધ રીતે ભગવાનને અર્પણ કરે છે. તો અમારું જે આહાર છે તે તમારા કરતાં સારો છે. આજે 99% લોકોના ઘરમાં નહાયા વગર હવાની રસોઈ થતી હોય છે, અને નહાયા વગર તો થાય પણ જે બનાવતા હોય ત્યારે ચાખી લે છે ને એઠા હાથે રાંધીએ છીએ. આપણે નીચે પણ જોઈએ છીએ, ચા પીતા બધા ચા પીશે અને એવા જ હાથે રસોઈ કરશે. ઇવન કામવાળા બાઈ હોય કે રસોઈ કરવાવાળા મહારાજ હોય, દરેક જણ એઠું બનાવે અને લોકોને એઠું આપે. ને 99% લોકોના ઘરમાં જ્યારે દાળ બનાવે તે ચાખતા હોય છે. તો પ્રભુપાદ સમજાવે છે કે ભગવાનના ભક્તો શુદ્ધ પ્રસાદ લે છે, ભગવાનને અર્પણ ન કરેલો. ભગવાન જ્યારે માતાજી પ્રસાદ માટે ચાખતા પહેલા ભગવાનને ધરાવે છે અને એટલી શુદ્ધતાપૂર્વક બનાવે છે. તો પ્રભુપાદ કહે છે કે અમારો આહાર તમારા કરતાં સારો છે, અમારી રહેણી કરણી તમારા કરતાં સારી છે, કે ભક્તો દિવસના 3 વાર સ્નાન કરે છે.
પણ સામાન્ય લોકોને એકવાર સ્નાન કરવામાં બી કંટાળ આવતો હોય છે. ભગવાનના ભક્તો શુદ્ધ વસ્ત્રો પહેરે છે રોજ ધોઈલા, અને સામાન્ય મનુષ્ય કર્મી એક જીન્સ 3-4 દિવસ સુધી પહેર્યા કરશે. તો પ્રભુપાદજી કહે છે, સમજાવે છે કે ભગવાનના ભક્તોનો આહાર શુદ્ધ છે, એની દિનચર્યા શુદ્ધ છે. ભગવાનના ભક્તો સવારથી ભગવાનના ગુણ કીર્તન સાંભળે છે અને સવારથી સામાન્ય વ્યક્તિ ભૌતિક પિક્ચરના ગીત સાંભળશે. ભગવાનના ભક્તો નૃત્ય કરે છે, પણ અસુરો રાત્રે પીને નૃત્ય કરે છે. અંતર છે. તો પ્રભુપાદજી સમજાવે છે કે જો માની લો કદાચ ભગવાન, તમે માનો છો કે ભગવાન નથી, છતાં પણ ભગવાનની ભક્તોની લાઈફસ્ટાઈલ બહુ સારી છે, પણ ભગવાન છે. માની લો કે તમને જ્યારે અંત સમયે ખબર પડશે કે ભગવાન છે તો તમારી શું હાલત થશે? તમે માનો છો કે અત્યારે ભગવાન નથી, પણ તમને અંત સમયે ખબર પડશે કે ભગવાન છે તો તમારું જીવન તો વ્યર્થ છે. જ્યારે ભગવાનના ભક્તોનું જીવન માની લે કે નથી તો પણ એનું જીવન શુદ્ધ અને સાત્વિક છે. પણ ભગવાનના ભક્તો જાણે છે કે ભગવાન છે અને ભગવાન દિવ્ય લીલા કરે છે, તો ભગવાનના ભક્તોનું જીવન સંપૂર્ણ છે. એટલા માટે આપણને ભક્તોના સંગમાં રહીને આ બધી લીલાઓ સમજવી જોઈએ અને ભક્તોના સંગમાં રહીશું તો જ આપણે જાણી શકીશું. ભક્તોના સંગ વગર આપણે પણ માયામાં પડી જઈશું. એટલા માટે હંમેશા ભક્તોના સંગમાં રહો અને ભક્તોના સંગમાં રહીને ભગવદ્ ગીતા અને ભાગવતમનું અધ્યયન કરો, તો આપણે આ દિવ્ય લીલાઓ સમજી શકીશું. બાકી અભક્તોના મુખેથી આ ભાગવતમ સાંભળશું ને, પેલું શ્લોક છે ને ભાગવતમમાં કે સર્પ ઉચ્છિષ્ટ, એમાં દૂધમાં સાપ મું મારી ગયા જેવું છે કે અભક્તો જ્યારે ભગવત કથા કહેશે ને તે વિષ છે, વિષ સમાન છે. બોલશે ક્યાંથી? ભગવદ્ ગીતા અને ભાગવતમમાંથી. પણ એ શું છે? કાનમાં જશે તો શું થશે? વિષ થશે. જે રીતે શ્રીલ પ્રભુપાદજી એક્ઝામ્પલ આપે કે ગંગા નદી પવિત્ર છે, ગંગા નદીના કિનારે જે ઝાડ ઊંઘે છે એ પણ પાણી તો ગંગામાંથી જ લે છે, પણ એક વિસેલું ઝાડ હોય તો શું આપે? વિષ આપે. પણ કેરીનું ઝાડ હોય તો શું આપે? અમૃત આપે. પાણી ક્યાંથી લે છે? ગંગામાંથી લે છે. એ જ રીતે કથાકાર કથા તો ભાગવતમાંથી કરે છે, પણ માયાવાદ છે. અંદર એની ઈચ્છા છે કે હું પણ ભગવાન બનું, મારી પણ પૂજા થાય. દરેક કથાકાર ઈચ્છે કે મારા કેટલા ફોલોઅર્સ બને, મારા કેટલા લાયક થયા છે. તો ભગવાનના ભક્તોના સંગમાં ભગવદ્ ગીતાનું શ્રવણ કરવું છે, ભાગવતમનું શ્રવણ કર્યું, ત્યારે આપણે આ ભગવાનની લીલાઓ સમજીશું. બાકી અસુરો માટે આ ત્રાસદાયક છે. હરે કૃષ્ણ.
જ્યારે કીર્તનમાં એક માતાજી થઈ જશે. એ કીર્તન કરતો હતો કે મારા છોકરાને તરી ગયો.